ચૈતર વસાવા જે રીતે લોકસભા વધી રહી છે, ચૈતર વસાવા જે
નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવા નું નામ સાંભળતા પૂર્વ ગૃહમંત્રીએ ચાલતી પકડી અને આગામી સમયમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તેમ તેમ રાજનીતિ ગરમાઈ રહી છે અને ભરૂચ સીટ હોટ સીટ બની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભરૂચ સીટ પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી લડશે તેવું આમ આદમી પાર્ટીના સંયોજકે જાહેરાત પણ કરી દીધી છે. અને કોંગ્રેસમાંથી અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલ પણ ચૂંટણી મેદાનમાં ઉતરે તેવી અટકળો હાલ ચાલી રહી છે. અને 100 ટર્મથી સાંસદ રહેલા ભાજપના કદાવર નેતા છે અને ભાજપે હાલ કોઈ પણ જાહેરાત કરી નથી કે કોને ટિકિટ આપવી. ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર શરૂ કરી દીધો છે અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ભરૂચ લોકસભા સીટ પર પહોંચ્યા હતા અને ત્યાં પત્રકારોએ સવાલ પણ પૂછ્યા હતા કે અહીંયા કોણ ચૂંટણી લડશે અને સાથે સાથે ચૈતર વસાવાને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો, પરંતુ ચૈતર વસાવા નું નામ સાંભળતા જ ચાલતી પકડી હતી.
ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકસભામાં ભાજપના કમળને 5 લાખ કરતાં વધારે મતોથી જંગી વિજય બને, ફિર એકવાર મોદી સરકાર થાય અને ભારત એ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એવા આશયથી આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપની 26એ 26 સીટોમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ વિજય બને એ આયોજન માટે આજની બેઠક બોલાવવામાં આવી છે.
સાહેબ, ચૈતર વસાવા જે